નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ ભાટગામ ખાતે કોસ્ટલ બીચનો સાફ સફાઈનો કાર્યક્રમ યોજાયો. દર વર્ષે સપ્ટેમ્બરનો ત્રીજો શનિવાર International Coastal Clean Up Day તરીકે ઉજવવામાં આવે છે. આ નિમિત્તે નવસારી જિલ્લામાં પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ દ્વારા ગણદેવી તાલુકાના ભાટ ગામે, એટલે કે અમલસાડના દરિયા કિનારા પર પ્લાસ્ટિકના સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 200 જેટલા લોકો હાજર રહ્યા હતા અને દરિયા કિનારા પરનું પ્લાસ્ટિક સાફ કરી અને દરિયાને સુંદર બનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને પ્લાસ્ટિક વેસ્ટની સફાઈ સાથોસાથ સ્કૂલના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, કાંઠા વિસ્તારના માછીમારો, પ્રજાજનો, એનજીઓ દ્વારા બીચ ખાતેથી પ્લાસ્ટિક કચરાની સફાઈ હાથ ધરવામાં આવી હતી અને સાથે જ પ્લાસ્ટિક પ્રદૂષણથી જે જળ સંપત્તિને નુકસાન થાય છે, એટલે કે દરિયાને, પાણીને, ખેતવાડીને અને માછીમારોને જે આજીવિકા જે છે એ પર્યાવરણ ઉપર આધારિત છે અને એને નુકસાન ન થાય એના માટે જનજાગૃતિનો સંદેશ પણ આપ્યો હતો. દરિયા કિનારાને પ્લાસ્ટિકના કચરાના મુક્ત કરવા માટે અને સાથે જ ચોખ્ખો રાખવા માટે અભિયાનની જાણકારી સાથે જાગૃતતા ફેલાવવામાં આવી હતી. તો આ પ્રસંગે એક વ્યક્તિ કે જે પોતે સ્વયંભૂ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા તે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
દરિયા કિનારે ખૂબ કચરો થાય છે અને એ કચરાને કારણે પર્યાવરણને, જલીય પર્યાવરણ જે છે એ જલીય પર્યાવરણને મહાન નુકસાન થાય છે. જલીય જીવો જે છે એ એને કારણે નાશ પામે છે. એટલે પર્યાવરણ બચાવો એ આપણો ધર્મ છે. પર્યાવરણ નહીં બચાવશો તો બધું ખલાસ થઈ જશે. એટલે પર્યાવરણ બચાવવું જરૂરી છે. એટલે હું એક જ વાત કહેવા માંગુ છું કે આ દરિયાઈ કચરો જે છે એ બીલીમોરા નગરપાલિકામાંથી આવે છે મોટે ભાગનો, કારણ કે જ્યારે મોટી ભરતી હોય છે અથવા રેલ હોય છે ત્યારે આ બધો જ કચરો દરિયા કિનારે ભાટ ગામે આવીને ઠલવાય છે. એટલે મારે નમ્ર વિનંતી છે કે આ દરિયા કચરો જે છે એ કચરો ત્યાં નાખતા બંધ થાય અને ડમ્પિંગ સાઇટ જે છે, નરસિંહભાઈ કહ્યું એ પ્રમાણે ડમ્પિંગ સાઇટ જે છે એ બદલાય અને તો આ કચરો આવતો ઓછો થઈ શકે. એટલે પર્યાવરણને બચાવવું એના માટે આ ડમ્પિંગ કચરો જે છે, પ્લાસ્ટિક જે છે એ ખરેખર પર્યાવરણ, દરેક પર્યાવરણ માટે, જલીય પર્યાવરણ કે હોય કે વાતાવરણ પર્યાવરણ હોય, એ દરેક માટે નુકસાનકારક છે. જીવ સૃષ્ટિને માટે નુકસાનકારક છે અને આપણા માટે પણ ઇવન કેન્સર જેવા રોગોનું એ ઉદ્ગમ સ્થાન છે. એટલે મારી દ્રષ્ટિએ આ બધું દૂર થવું જોઈએ એ આપને વિનંતી છે.
તો સાથે જ ભાટના સભ્ય કે જે પોતે ગ્રામ પંચાયતની અંદર વોર્ડ સભ્ય છે તે પોતે પણ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. એમનું શું જણાવવું છે, ચાલો આપણે સાંભળીએ.
નરસિંહભાઈ પ્રેમાભાઈ ટંડેલ, વોર્ડ મેમ્બર, ગ્રામ પંચાયત ભાટ, તાલુકો ગણદેવી. વર્ષોથી સર ઘણી બધી સામાજિક સંસ્થાઓ, અમારા ગામના નાગરિકો નથી એ પણ આવીને અમારા જે કામમાં દરિયાની સફાઈમાં 21 સપ્ટેમ્બરે દર વર્ષે જોડાય છે.
એ સર્વેનો આભાર. હવે સાહેબ, મૂળ વસ્તુ જોવા જઈએ તો navsari નગરપાલિકાનું જે ડમ્પિંગ સાઇટ છે એમાં જ્યારે પાણી ભરાય, વરસાદ પડે, પાણીથી છલોછલ થાય, બધો કચરો નદીમાં અંદર આવે, નરોડ, પોસરી, ડોલાઈ, દાંતી થઈને સમુદ્રમાં જાય અને પછી સીધો ભાટ ગામમાં આવે. ભાટ ગામમાં માંડેલી ઝાડમાં બધું પ્લાસ્ટિક ભેરવાય એટલે હમણાં ઝાકસી અને રામચા લાગતા નથી, એટલે ગામના જે લોકો છે એની આજીવિકા પર સીધી અસર પડે છે. તો આપ સાહેબોને નમ્ર વિનંતી કે બીલીમોરા નગરપાલિકાનું ડમ્પિંગ સાઇટ વહેલી તકે આપ ખસેડો એવી નમ્ર વિનંતી. Thank you sir.
તો સાથે જ આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓ તથા શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં Giants Group Bilimora, Lions Group Bilimora, Robin Hood Army, Dhwani Vrund Bilimora, Wild Life Welfare Foundation Bilimora, Bhat પ્રાથમિક શાળા, પીવી લાખાણી હાઈસ્કૂલ લુસવાડા અને પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ સીમા જાગરણ મંચ, સહકાર ભારતી માછી સમાજ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. તેમજ ગ્રામજનો અને જે પંચાયતના સભ્યો છે એમણે પણ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આ રીતે ભાટના દરિયા કિનારાને સ્વચ્છ બનાવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.